જોહાર, decision news ગુજરાતીમાં આપણી સાથે હું દિવ્યેશ વસાવા. 3 એપ્રિલના રોજ ઉમરપાડામાં સૂરજ નથી ઉગ્યો એના પહેલા એવી ઘટના સર્જવા પામી હતી જેણે આખા ઉમરપાડાને લોહીના આંસુએ રડાવી દીધું હતું. આપણી સાથે તે વિદ્યાર્થીઓ સાથે જોડાઈ છે. એના પહેલા આપણે જાણી લઈશું કે આખીરકાર આ બનાવ બન્યો કેવો હતો. એક આદિવાસી સમાજમાંથી આવતી દીકરી પોતાના ઉચ્ચતર ભવિષ્ય માટે જ્યારે ઉમરપાડાની આશ્રમ શાળામાં ભણવા જતી હોય છે, પોતાના હોસ્ટેલમાં રહીને, પરિવારથી દૂર રહીને ત્યારે તેણે પોતાનો અભ્યાસ શરૂ કર્યો અને હોસ્ટેલમાં રહીને જ્યારે અભ્યાસ કર્યો ત્યારે તે વિદ્યાર્થીનીનું જે સપના હતા, પરિવારના સપનાઓ હતા, જે સપનાઓ હાલ જે તૂટવા પામ્યા છે તેનું પરિણામ કઈ રીતના સર્જવા પામ્યું છે તે સમગ્ર મુદ્દે હાલ આપણી સાથે બે વિદ્યાર્થીનીઓ જોડાઈ છે. તેમની સાથે વાત કરીશું અને સમગ્ર મુદ્દો કઈ રીતનાનો હતો તે જાણવાનો પ્રયત્ન કરીશું. તમારું નામ શું છે?
વસાવા કૃષ્ણા.
તમારું?
વસાવા સુહાનીબેન જગદીશભાઈ.
જ્યારે આ ઘટના સર્જવા પામી હતી, જે પ્રકારે તમે અમને જાણ કર્યું કે 30 તારીખના રોજથી એને લોહીની વોમિટ થતી હતી, તે ત્યારબાદ તેણે જે મેડમને જાણ કરી, જાણ કર્યા બાદ જે કઈ પ્રકારની ઘટના સર્જવા પામી છે, આગળનો શું શું થયું તે તમને અમને ડિટેલમાં સમજાવજો.
હા. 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 અમે મેડમને જાણ કરેલી, પણ એમ કહેતા હતા વોર્ડન કે તમારા તો બાના જ છે, વાંચવાનું પડે, પરીક્ષા આવી છે એટલે વાંચવાનું નહીં પડે એમ કરીને, તમારા તો બાના છે, જા અમે નથી કરી આપતા એમ કરીને. મેં રોજ જ કહેતી હતી, 30 તારીખથી રોજ જ કહેતી હતી, પણ અમને ફોન નહીં કરી આપતા હતા.
4-5 દિવસ પહેલા.
પછી વિદ્યાર્થીનીએ તમને કંઈક એમને કોઈ દ્વારા મારવામાં આવી છે કઈ જાણકારી આપેલી?
મારેલું છે, મારેલું છે એમ તો કહેતી હતી, પણ કોણે માર્યું એ નહીં કહેતી હતી.
અચ્છા, તો વિદ્યાર્થીનીને જ્યારે ત્રીજી તારીખે આ પ્રકારની ઘટના બની એના પહેલા એને કોઈ પ્રકારની સારવાર આપવામાં આવી હતી કે નહીં તંત્ર દ્વારા?
હા. ના, નહીં આપવામાં આવી હતી.
અચ્છા, અને જ્યારે જે તમે બીજી તારીખે એને દવાખાને લઈ ગયા હતા કહેતા હતા ને?
હા. હા.
અને કઈ જગ્યાએ લઈ ગયા હતા દવાખાને? કઈ સરકારી હોસ્પિટલમાં લઈ ગયા હતા કે કઈ પ્રાઇવેટ દવાખાનામાં લઈ ગયા હતા?
એ તો નથી ખબર, પણ લઈ ગયેલા.
અચ્છા, અને પછી જ્યારે વિદ્યાર્થીની છેલ્લા સમયે બીજી તારીખના સાંજના તમને મળી હતી ને, સાંજના મળી હતી તો કોઈ એણે તમને કઈ વાત જણાવેલી કે અમે નહોતી કઈ મળ્યા?
હા. હા. તે બીજી તારીખે અમે જમી લઈને વાંચવા બેઠેલા ત્યારે માથું દુખે છે એમ કરીને કહેતી હતી. ત્યારે મેં વોર્ડનને કીધું કે માથું દુખે છે કરીને, ત્યારે એમ કહેતી હતી એ તો બહાના જ છે એમ કરીને, જા ઊંઘી જા એમ કરીને ખીજાઈને જ બોલી. પછી મેં એને ઊંઘાડી આવી. પછી સાંજે પણ રૂમમાં જ હતી, ઊંઘતી જ હતી. પછી નાસ્તો પણ નહીં કરવા આવેલી. પછી રાત પડેલી ત્યારે જમવા પણ નથી આવી, ત્યારે જમવાનું પણ ઉપર જ આપી આવ્યા, પણ થોડુંક જ ખાધું. પછી કઈ નહીં, ઊંઘી જા એમ કરીને થોડીક વાર ઊંઘી ગઈ. પછી અમારે રાતને પ્રાર્થના કરતા છે ત્યારે પ્રાર્થનામાં બેઠા હતા, ત્યારે મેં નીચે બોલાવી લાવી હતી. ત્યારે એણે મને કીધું કે લોહીની ઉલટી થતી છે ને માથું દુખે છે ને નથી દેખાતું ને પગમાં ડાઘા છે ને બધું જ કીધું. ત્યારે મેં વોર્ડનને જાણ કરી, પણ વોર્ડન તો એ તો તમારા બાના છે એમ કરીને અમને જ ખીજાતા હતા.
તમને ખીજવાતા હતા બધા.
હા હા.
ઉપરથી પરિવારને જાણ કરેલી
ના, ની જાણ કરેલી. મેં રોજના જ કહેતી હતી પણ ની જાણ કરેલી. એના થોડાક દિવસ પહેલા એક છોકરીનો દાંત જ દુખતો હતો, તો પણ તેને તેના વાલીઓને બોલાવેલા અને દવાખાને સારવાર અપાવેલી.
અને વિદ્યાર્થીને 4 દિવસથી વોમિટ થતી હતી છતાંય તંત્ર દ્વારા વિદ્યાર્થીના વાલીને જાણ નથી કરવામાં આવી.
હા.
હાલ આપણી સાથે વિદ્યાર્થીની યશવીના મામા જોડાઈ ચૂક્યા છે, એમની સાથે વાત કરીશું અને સાંજના સમયે કે સવારના 3 વાગે એમને 4 વાગે ફોન આવ્યો ત્યારબાદ કઈ પ્રકારનો આગળની જે ઘટના થઈ તે વિશે આપણને સમગ્ર મુદ્દો આખે જણાવશે. આગળ તમને સવારે ફોન કર્યો 3 વાગે, ત્યારબાદ તમે અહીંથી કેટલા જણા ગયા અને કઈ રીતના ગયા અને ત્યાં આગળ શું શું પ્રક્રિયા થઈ તે અમને જણાવજો તમે.
હા, અમને 4થી 4:30 વાગ્યાના ગાળામાં ફોન આવે છે હોસ્ટેલ પરથી કે તમારી છોકરી બીમાર છે. તો અમે ત્યાં જોતા છે તો સ્કૂલે જતા છે તો છોકરીઓ બેભાન અવસ્થામાં લઈ આવતા જણાય છે અમને. ને ત્યાંથી તંત્ર એક મેડમ કે ગુરુમાતાએ એમને 108ને બી ફોન કરેલો ને અમને અમારે કીધું પણ નહીં ફોન કર્યો, પણ અમે અમારે બાઇકથી અમે સરકારી દવાખાનામાં લઈ જતા છે. ને ત્યાંથી સારવાર દરમિયાન ત્યાં એટલી બધું એ નહીં હતું, એટલે આપણે માંડવી નક્ષત્ર હોસ્પિટલમાં ખસાડવામાં આવ્યા અમને. ને માંડવી હોસ્પિટલ ત્યાં ગયા તો ત્યાંથી બી એટલું એમને જે મળી રહે એ પ્રકારનું સુવિધા ન હતી, એટલે ત્યાંથી અમે બારડોલી હોસ્પિટલ ગયા.
સુવિધા નહોતી
બારડોલી હોસ્પિટલ ગયા એટલે ત્યાં એમનું સારવાર ચાલી રહી હતી. ને પછી ત્યાંથી અમને 3:45 વાગ્યાની આસપાસ અમને સુરત સિવિલ હોસ્પિટલમાં આગળ લઈ જવા કરીને અમને સુરત સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં ફરજ પડી.
લઈ જવા માટે ફરજ પડી.
ને ત્યાં જઈને અમને 6 વાગ્યાની આસપાસ ડૉક્ટરે અમારી છોકરીને મૃત જાહેર કરી.
ત્યારબાદ તમે તે છોકરીને અહીં લઈ આવ્યા ને તપાસ માટે તમે પોલીસ સ્ટેશન ગયા હતા? શું શું કીધું પોલીસ સ્ટેશને? તમે કઈ પ્રકારની તપાસ હાથ ધરવાની જાણ કરેલી? પોલીસ ત્યાં આવી હતી?
હા, અમારા હાથે હતી પોલીસ.
ત્યારબાદ પોલીસ હતી તમારી સાથે.
હા
પછી પોલીસે તપાસ હાથ ધરી, ત્યારબાદ તમને શું કીધું પોલીસે?
હા,
કઈ આશ્વાસન આપ્યું?
આશ્વાસન એટલે કે અમને ફોરેન્સિક લેબ કરાવવામાં કીધેલું. એમાં ડૉક્ટરનું કહેવાનું હતું કે છોકરીને 4 દિવસ અગાઉ મારેલી,
ત્યાં હોસ્ટેલમાં મારવામાં આવી.
હોસ્ટેલમાં મારવામાં આવેલી, અને ડૉક્ટર સાહેબે કીધેલું એમ બી, પણ એમનું કહેવાનું હતું કે માર તો મારેલી પણ જે ઘા છે એ એટલા બધા નહીં કે એમનું મૃત્યુ થાય. પણ અમારે કહેવાનું છે કે મારેલી તો ખરી ને 4 દિવસ અગાડી, ને એમની લોહીની ઉલટી થતી હતી, તો 4 દિવસ અગાડી આટલું બધું થતું હતું તો વાલીને એ લોકોએ જાણ ફરજ અમને નહીં કરેલી.
અચ્છા અચ્છા.
આટલું બધું લોહીની ઉલટી કરે તો અમને જાણ થવી જોઈએ ને વાલીઓ લોકોને, એ નહીં કરી હતી તંત્રએ.
અચ્છા, અને ફોરેન્સિકમાં કઈ કઈ બાબતો જાણવા મળી છે હાલ?
ફોરેન્સિકમાં તો અત્યારે રિપોર્ટો બાકી છે, પણ એક જ અમે જાણવા મળ્યું કે એમને 4 દિવસ અગાઉ મારવામાં જ આવેલો છોકરીને, ને લોહી નીકળતું હતું, જે લોહી ઉલટી એમની થતી હતી, એ માર તો મારવામાં આવેલો.
હા,
ડૉક્ટર સાહેબે એટલું અમને કીધું છે અને 2 રિપોર્ટ હજુ કંઈ બાકી છે.
બાકી છે.
હાલમાં એફઆઈઆર દર્જ થઈ ગઈ છે ને?
એફઆઈઆર દર્જ થયેલું છે, પણ તંત્ર હમણાં કેટલીક અગાડી કાર્યવાહી કરે એ થોડું લેટ કરતા છે અને અમને જલ્દી એમનું કાર્યવાહી, એમ લોકોને સબૂત તો મળેલું જ છે અત્યારે કે જે એમનું જે સ્થળ તપાસ થયું એમાં લોહી બી મળી આવેલું છે.
હા.
જે છોકરીઓ નિવેદન આપેલું પહેલા કે જે વોમિટ કરતી હતી, એટલે એને એ રિપોર્ટ પ્રમાણે મળી આવેલું હસીકા પર લોહી મળતું હતું, પછી પેન્ટમાં મળે તો લોહી હતું, પણ જે છોકરીને કહેવાનું હતું કે પેન્ટ લોહીવાળા હતો, પણ એને ધોઈને મૂકવામાં આવેલું.
હમ. હમ.
એટલે એ અમને ચોક્કસપણે ખબર નથી, કારણ કે અમે હોસ્ટેલમાં નહીં, પણ જે છોકરીઓ હકીકતમાં જે જોયેલું એમણે જ કેવું છે કે પેન્ટ લોહીવાળો હતો, પણ એ જ્યારે તપાસમાં આવ્યું ત્યારે પેન્ટને ધોઈને મૂકવામાં આવેલું.
કોના દ્વારા ધોવામાં આવેલો?
એટલે થોડું તંત્ર પર અમને બેદરકાર લાગે છે કે અમારો જે એ છે એમને છુપાવવા માટે પ્રયત્ન થઈ રહ્યો છે.
અચ્છા, એવું છે. અને પછી તમે અન્ય પણ રીતના મને વાત કરી ક્યારની કે જે અંદર છે પુરુષોને જવાની ના છે અંદર, મનાય છે.
હા, એ તો વાલીઓને એ લોકો હોસ્ટેલમાં અંદર જવા નહીં દેતા ને જ્યાં બે નામના પુરુષો રહે છે, દિવેશ ને નરેશ, તો એ રાતે 11 વાગ્યા સુધી ગર્લ સ્કૂલમાં રહે છે.
હા હા હા.
તો એમને કોઈ ઓથોરિટી પ્રમાણે એ રહેતે છે, કારણ કે વાલીઓને જ અંદર નહીં જવા દેતા, તો આ તો બીજા છે, એમને રાખવાનું કારણ શું છે?
અચ્છા, એવું છે. હાલમાં જે પ્રકારની સ્થિતિ સર્જવા પામી છે, આ મુદ્દો ઘણો ગંભીર છે અને એની પહેલા પણ કાલે ત્રણેક વિદ્યાર્થીઓને ઉમરપાડા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, કઈ કારણ છે?
કાલે સાંજના જે પોસ્ટમોર્ટમ સાંજે જે કઈ અમારું સ્થળ તપાસમાં હતું ત્યારે આવો બનાવ બનેલો કે છ એક છોકરીને લઈ જવામાં આવતી હતી ને તેમાંથી બે છોકરીને માંડવી ખસેડવામાં આવેલું છે ફરી ત્યાં.
હા, ફરી તે જ સાથે ને સાથે આ પ્રકારની ઘટનાઓ જ્યારે બનવા પામતી હોય છે ત્યારે અનેક ગંભીર પ્રશ્નો ઉત્પન્ન થતા હોય છે. તંત્ર સામે તો હું આવી રીતના તો પ્રશ્ન સીધો જ પૂછવા માંગુ છું કે એક હોસ્ટેલ છે, તેમાંથી 2 દિવસ આગળ એક છોકરીની બોડી મળી આવે છે, શંકાસ્પદ રીતે મોત થતું હોય છે તે છોકરીનું. ત્યારબાદ તે વિદ્યાર્થીના મૃત્યુના 2 દિવસ બાદ ત્યાંથી 6 છોકરીઓને પાછી સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવતી હોય છે. તો ત્યાં રહેતા જે વોર્ડન છે, ગૃહમાતા છે કે પછી તંત્રના કોઈ પણ વ્યક્તિ છે, તે લોકો કયા રીતના આ ચલાવી રહ્યા છે તંત્રો, એ સમજમાં નથી આવતું મને. તમે જુઓ કે અહીંથી 2 દિવસ આગળ એક છોકરીની શંકાસ્પદ રીતે મૃત્યુ નીપજ્યું છે અને પાછું 2 દિવસ પછી એ ત્યાં હોસ્ટેલમાંથી 6 છોકરીઓને રેફરલ હોસ્પિટલ ઉમરપાડા ખાતે ખસેડવામાં આવે છે. હવે જ્યારે આ વિદ્યાર્થીઓને પાછી 2 દિવસની પછી ખસેડવામાં આવે છે તો સાથે ને સાથે આ પ્રકારના બનાવો બને છે, તો શું તંત્ર બેભાન અવસ્થામાં નથી લાગતું? એના માટે ધ્યાન તો જરૂરી હોય છે ને? તો તંત્ર કઈ અવસ્થામાં જીવે છે હું પૂછવા માંગુ છું તમને. એના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમને પણ કહું છું કે આ જે ગંભીર પરિસ્થિતિ છે, ગંભીર મુદ્દો સર્જાયો છે, એના અંતર્ગત જે પરિવાર આ જે પરિસ્થિતિ છે એનો ભોગ બનેલ છે એને ન્યાય મળશે કે શું? જો ન્યાય મળશે તો કેટલા સમયમાં મળશે?
આપણી સાથે હું છું દિવેશ વસાવા. જોતા રહેજો decision news Gujarati.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.